રાપર શહેરમાં કાશીનાથજી ટ્રસ્ટ દ્વારા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું.
રાપર શહેરમાં કાશીનાથજી ટ્રસ્ટ દ્વારા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું. ભૂમિદાતા પરિવારના મોભી અને રાપરના પૂર્વ ધારાસભ્ય શ્રી પંકજભાઈ મહેતા તથા સંઘના પ્રાંત કાર્યવાહ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રાપરના પૂર્વ ધારાસભ્ય શ્રી પંકજભાઈ મહેતાએ આ ઉર્જવાન ભૂમિ પર વિતાવેલા પોતાના અનેક સ્મરણો વાગોળવા સાથે સીએનએન કાયદાની શા માટે જરૂર છે એ બાબતે પ્રકાશ પાડ્યો હતો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સૌરાષ્ટ્ર કચ્છ પ્રાંત કાર્યવાહ મહેશભાઈ ઓઝાએ તેમના પ્રાસંગિક ઉદ્બોધનમાં કાર્યકર્તાઓની નિષ્ઠાથી અને સમાજના સહયોગથી સંઘ કાર્ય ચાલતું હોવાનું જણાવી સંઘને વ્યક્તિથી ઉપર પરિવારમાં લઈ જઈ ભારતનું ગૌરવ, સ્વદેશીનો આગ્રહ અને સમરસતા દરેક પરિવારમાં હોય તેમ કહ્યું હતું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષ નિમિત્તે કાર્યકર્તાઓને સંઘ કાર્ય માટે સમય ફાળવવા આહવાન કર્યું હતું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના નૂતન કાર્યાલયના ગૃહ પ્રવેશ પ્રસંગે હોમ હવન અને લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બપોરે યજ્ઞ બાદ ઉપસ્થિત ભૂમિદાતા પરિવારના અને રાપરના પૂર્વ ધારાસભ્ય પંકજભાઈ મહેતા, સૌરાષ્ટ્ર કચ્છના પ્રાંત કાર્યવાહ મહેશભાઈ ઓઝા, રાપરનગર કાર્યવાહ જગદીશભાઈ મકવાણા વગેરેના હસ્તે દીપ પ્રાગટ્ય કરી પ્રારંભ કરવામાં આવ્યો હતો. પંકજભાઈ મહેતા અને મહેશભાઈ ઓઝાએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. આ પ્રસંગે સેવા સાધના ટ્રસ્ટના દામજીભાઈ જાટિયા, સંઘના પશ્ચિમ કચ્છના સંઘ ચાલક ભરતભાઈ દરજી, સામજીભાઈ મ્યાત્રા, પરબતભાઈ ગોરસિયા, યોગેશભાઈ જોશી તેમજ વસંતભાઈ મોરબિયા, ઉમેશભાઈ સોની, બાબુભાઈ પરમાર, રતિલાલ સોની તેમજ ભારત વિકાસ પરિષદના દિનેશભાઈ સોની વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા રોહિત ઠક્કર, રિગ્નેશ સોની, બકુલ મહારાજ, નરેન્દ્ર ઠક્કર તેમજ ભરતભાઈ દરજી, કિરીટભાઈ સુથાર, કિશોરભાઈ આહિર અને સંઘના યુવાનોએ જહેમત ઉઠાવી હતી. સંચાલન જગદીશભાઈ મકવાણાએ કર્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ અને આપ જોઈ રહ્યા છો કચ્છ કેર ટીવી ન્યૂઝ. ખાસ તો સિત્યાવીસ સપ્ટેમ્બર ઓગણીસો ને પચીસમાં દશેરાના દિવસે ડૉક્ટર કેશવ બલરામ હેગડેજી દ્વારા જે સંસ્થાનો પાયો નાખવામાં આવ્યો, એવી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા જેને કહી શકાય કે એનાથી સંકલિત એવી કાશીનાથ કાશીનાથ ટ્રસ્ટ દ્વારા આજે આ રાપર તાલુકાના પૂર્વ ધારાસભ્ય શ્રી પંકજભાઈ મહેતાના મકાનને એ કાશીનાથ ટ્રસ્ટના અર્પણ કરી અને એનું લોકાર્પણ કરવામાં આવ્યું. એનો આજે પ્રોગ્રામ હતો. ખાસ તો સંઘની જ્યારે સંઘનું જ્યારે શતાબ્દી વર્ષ ચાલુ હોય ત્યારે મારી સાથે અત્યારે સંઘના સૌરાષ્ટ્ર પ્રાંતના કાર્યવાહક મહેશજી ઓઝા છે અને સંસ્થાના ટ્રસ્ટીઓ છે, એટલે આપણે એમને જ મળશું. શું કહેશો ઓઝા સાહેબ?
સંઘનું શતાબ્દી વર્ષ ચાલે છે. અલગ અલગ સ્થાનો ઉપર કાર્ય માટેના સ્થાનો નિર્માણ થતા હોય છે, સમાજના સહયોગથી નિર્માણ થતા હોય છે. એવી જ રીતે રાપર મધ્યે શ્રી પંકજભાઈ મહેતાએ આ ભૂમિ છે એ કાશીનાથ સ્મૃતિ ટ્રસ્ટને દાનમાં આપેલી. આજે એ સ્થાન ઉપર કાશીનાથ સ્મૃતિ ટ્રસ્ટ દ્વારા એક ભવન નિર્મિત નિર્માણ પૂર્ણ થયું છે. આ ભવન નિર્માણ છે એના અંદર વિદ્યાર્થીઓનો નિવાસ અને સંપૂર્ણ કાર્ય છે એના સંચાલનનું કામ થવાનું છે. રાપરની અંદર આ એક સરસ મજાનું સુવિધાયુક્ત સ્થાન છે. એના માટે જેમ સમાજના વિવિધ બંધુઓનો સહયોગ મળતો હોય છે, અનેક દાતાઓનો પણ સહયોગ મળ્યો છે આ ભવન નિર્માણની અંદર, અને શ્રી પંકજભાઈ મહેતા છે એમનો ભૂમિદાન તરીકે એક અમૂલ્ય સહયોગ પણ મળેલો છે.
જી હા, ખાસ તો તમારી ઓળખાણ.
ભરત દરજી, હું કાશીનાથ સ્મૃતિ ટ્રસ્ટમાં ટ્રસ્ટી તરીકેની જવાબદારી છે. કાશીનાથ સ્મૃતિ ટ્રસ્ટ સમગ્ર કચ્છમાં સેવાકીય પ્રવૃત્તિઓ અલગ અલગ જગ્યાએ કરી રહેલ છે. રાપરની અંદર પણ આજે ભવન નિર્માણ થયું છે, તેમાં વિદ્યાર્થીઓનો નિવાસ રહેશે. બાકીના પણ સેવાકીય પ્રવૃત્તિઓ છે એ કાશીનાથ સ્મૃતિ ટ્રસ્ટ દ્વારા ચાલતી રહેશે. ભુજની અંદર પણ કાશીનાથ સ્મૃતિ ટ્રસ્ટની પ્રવૃત્તિઓ ચાલે છે.
રાપર અને આપણા સર્વે માટે આનંદની ઘડી છે કે છેક ભુજથી સંચાલિત કાશીનાથ ટ્રસ્ટનું કામ જ્યારે રાપરની અંદર સેવાકીય પ્રવૃત્તિ શિક્ષણ ક્ષેત્રમાં જ્યારે આગળ વધતું હોય ત્યારે રાપરના દરેક નાગરિક માટે ગર્વ અને આનંદની વાત છે કે આ સંસ્થા આ ક્ષેત્રની અંદર, આ વિસ્તારની અંદર કામ કરે અને વિદ્યાર્થીઓનું ભાવિ ભવિષ્ય સારું બને એ દિશામાં પ્રયત્ન કરે છે. એના માટે આપણા આપણા માટે આજે આનંદનો દિવસ છે.
દર્શક મિત્રો, ભારત વિકાસ પરિષદના પૂર્વ પ્રમુખ અને ભારત વિકાસ પરિષદના હાલના મીડિયા ઇન્ચાર્જ દિનેશભાઈ સોની છે. શું કહેશો ખાસ તો દિનેશભાઈ?
અત્યારે સંઘનું શતાબ્દી વર્ષ ચાલે છે અને એ અનુસંધાને વિવિધ જગ્યાઓએ કાર્યાલયોના નિર્માણ થતા હોય છે. અહીંયા પણ આ આ સ્થાન ઉપર આજે કાર્યાલયનું ઉદ્ઘાટન સમારોહ હતો અને સંઘનું કાર્ય વ્યાપક બને એ માટે થઈને આવા કાર્યાલયો નિર્માણ થતા હોય છે.
ખાસ તો મહેશભાઈ, હમણાં જ મારું રહેવાનું ગાંધીનગર છે. આ સંઘના કાર્યકરો અમારી સોસાયટીમાં આવ્યા હતા, એટલે મતલબ કે જે આ શતાબ્દી વર્ષ છે આખા આ ભારતમાં જે ઉજવાઈ રહ્યું છે, શું કહેશો ખાસ તો એના માટે?
સંઘ છે એના સો વર્ષ પૂર્ણ થાય છે, એના એ નિમિત્તે કોઈ ભવ્ય કાર્યક્રમો કરવા, સંઘની વાહવાહી થાય એવા કોઈ કાર્યક્રમો જે છે સંઘ કરવાનો નથી, એ સ્વભાવ પણ નથી પ્રચાર પ્રસારનો. પણ આવું કોઈ પણ નિમિત્ત હોય ત્યારે સંઘના કામનો કેવી રીતે વિસ્તાર થાય, કાર્યકર્તાઓ વધુ સમય આપીને કામ કરે, એ રીતે સંઘની શાખાઓ છે એ દેશભરની અંદર એક લાખ જેટલી થાય એવો સરકાર્યવાહજીનો આગ્રહ છે અને એને પૂર્ણ કરવા માટે કાર્યકર્તાઓ સમય આપીને સંઘ કામનો વિસ્તાર, શાખાઓના કામનો વિસ્તાર આ વર્ષમાં કરવાના છે. અને સમાજની અંદર પણ અપેક્ષિત એવા હિન્દુત્વના અને રાષ્ટ્રભાવના પરિવર્તનો આવે એના માટે પણ પ્રયાસ ચાલવાનો છે.
જી, તો દર્શક મિત્રો, આ હતા શ્રી મહેશભાઈ ઓઝાજી, શ્રી કાશીનાથ સ્મૃતિ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ. અને ખાસ તો આજે જ્યારે આમ તો આપણે જોઈએ છીએ કે પંકજભાઈ પણ આજે પંકજભાઈ નહીં બોલે, કારણ કે પંકજભાઈએ જે કાર્ય કર્યું છે એ ક્યાંક ને ક્યાંક ફક્ત પંકજભાઈના પરિવાર માટે કે પંકજભાઈ માટે નહીં, પણ આખા તાલુકા માટે એક, હું એવું માનું છું ત્યાં સુધી અનન્ય કાર્ય છે. સંઘનો શતાબ્દી વર્ષ છે એટલે આખા દેશમાં વિવિધ કાર્યો, ઓગણીસો ને છપ્પનનો ભૂકંપ હોય કે બે હજાર એકનો ભૂકંપ હોય, મોરબીની હોનારત હોય, દેશમાં દુષ્કાળ હોય કે કોઈ પણ કુદરતી હોનારત વખતે જો કોઈ ઊભો રહેતું હોય તો હું માનું છું ત્યાં સુધી બધાથી પહેલાં એમાં સંઘનો કાર્યકર ઊભો હોતો હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક સંઘનું જે કાર્ય છે એ હિન્દુત્વને જેને કહી શકાય કે મજબૂત અને રાષ્ટ્રભાવનાથી સખત સતત જોડાયેલું કાર્ય એટલે અને કાર્યવાહો એટલે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ. Ghanshyam Barot, Kutch Care T V News, Rapar, Kutch.